તો જય માતાજી મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, sm thakorને તમે ઓળખતા હશો મિત્રો. sm Thakor roasting વિડીયોના સ્ટાર છે મિત્રો. તમે જાણતા જ હશો મિત્રો sm thakorને. મિત્રો, સોશિયલ મીડિયામાં વીડિયો ઘણા બધા વાયરલ થાય છે કે sm Thakor તેમનું જીવન ટૂંકાવ્યું છે મિત્રો. મિત્રો, sm Thakor એક છોકરીને પ્રેમ કરતા હતા અને sm Thakorએ તેમનું જીવન ટૂંકાવ્યું છે મિત્રો. એક છોકરીના કારણે તેમનું જીવન ટૂંકાવ્યું છે મિત્રો, સાચી વાત છે મિત્રો. આજના વિડીયોમાં આપણે જોવાના છે મિત્રો sm thakorનો છેલ્લો વીડિયો, ભાઈ બાંધો તેમના દોસ્તો સાથે મોજ મસ્તી કરતો છેલ્લો વીડિયો મિત્રો આ વિડીયોમાં આપણે જોવાના છે મિત્રો. તો વીડિયો જોતા પહેલાં તમે અમારી ચેનલ સબસ્ક્રાઈબ ના કરે તો ચેનલને જલ્દી સબસ્ક્રાઈબ કરો. તો ચાલો જોઈએ મિત્રો વીડિયો.